આગળ વધીએ, વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. વરસાદને લઈને વિગતો સામે આવી રહી છે. છેલ્લા 24 કલાકની અંદર 55 તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ છેલ્લા 24 કલાકના આંકડા છે, જેમાં સૌથી વધારે રાજકોટની અંદર 2.60 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉપરાંત અમરેલીના કુકાવાવની અંદર પણ 1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાનું આંકડામાં સામે આવી રહ્યું છે અને તે અંતર્ગત જ 52 તાલુકામાં 1 ઇંચ સુધીનો વરસાદ છે તે વરસી ચૂક્યો છે. કમોસમી વરસાદે દસ્તક દીધી છે અને તે અંતર્ગત રાજ્યના 12 જિલ્લાઓમાં 7 દિવસની વરસાદની આગાહી છે તે પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી ચૂકી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે આગાહી કરાઈ છે. 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાઈ શકે તેવી પણ વિગતો સામે આવી રહી છે. છેલ્લા 24 કલાકની અંદર 55 તાલુકામાં વરસાદ નોંધાયો છે.